રાજભાઈ. કેમ છો મેણસી હતા?
બહુ મજામાં.
મજા.
મોજે મોજ, લીલા લેર, ખલા બોકા.
હા. હેલો મિત્રો, કેમ છો તમે? અમારા નવા બ્લોગની અંદર. તો આજે આપણે ગણપતિનો ચોથો દિવસ છે. તો અત્યારે તો અમે વાડીએ છે. અમે ગામમાં ગયા હતા, ગામમાંથી કોણ લઈને આવ્યા, બધા દાડિયાને ખવડાવવાના છે. હા, બધાને કોણ ખાવા હાલો. તો આપણે આગળ મળીએ છીએ. આપણા દાડિયાના વાટ જોઈને બેઠા છે. અમે કોણ લેવા ગયા હતા. તો આપણે આગળ મળીએ, તો જોડાયા રહેજો અને જે નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણા ભાઈ પાછળ હતા, આવી ગયા, ખાતર લેવા ગયા હતા. આ જો આ રસિકભાઈ ને રાજભાઈ. હાલો, તો આપણે વાડીએ પૂગી ગયા. અહીંયા જયદીપભાઈ માંડવી ખૂટે. ભાઈ, જયદીપભાઈને કોણ આપી દો પેલા. પેલા જયદીપભાઈને દેવાનું છે. જયદીપભાઈને કોણ આપો, જયદીપભાઈને. ઓ my God, જયદીપભાઈ કોણ ખાવ કોણ? જયદીપભાઈ, આમ જો, સારું ને? હા, કોણ ખાઈ લો. હા. આમ જો રસિકભાઈ કોણ ખાય. ઓ my God, આ રાજભાઈને આપી દો. રાજભાઈ, કોણ ખાવા જાય? કોણ ખાય બધા? જાદવ બાપા છે, મેણસી આતા છે. કેમ છો મેણસી આતા?
બહુ મજામાં.
મજામાં. તમે કેમ છો?
મોજે મોજ, લીલા લેર, ખલા બોકા.
હા, અહીંયા બધા આપણા મિત્રો અહીંયા કોણ ખાય. હું પણ કોણ ખાવ, તમારે ખાવું હોય તો અહીંયા આવો અહીંયા. તો આપણે કોણ ખાઈને પાછું કામે ચડી જવાનું છે. તો આપણે આગળ મળીએ, જોડાયા રહેજો. અમારે જિજ્ઞેશભાઈ છે, જીગરભાઈ, જીગરભાઈ, જિજ્ઞેશ કા જિજ્ઞેશ કવિરાજ યાદ આવી જાય.
અમારો કલેજો.
કલેજો છે?
હા, કલેજો છે.
હે, હાલો, તો આપણે આગળ મળીએ, જોડાઈ રહેજો ને મજા આવીએ તમને પણ. આપણે ગણપતિ બાપાએ જવાનું છે હજી. આપણે આ ચોથો દિવસ છે, તો બધા ભલું કરી લેજો. અમને તો બહુ આનંદ આવે છે. અને આપણે 10 દિવસ સુધી રાખવાના છે ગણપતિ બાપા. તો આપણે આગળ મળીએ.
ઉપર નાખો મેણી સાથે.
ઉપ. હા, બોલો. હા.
ઉપર બોલાવજો.
ઉપ.
હાલો, મને હું તો પકડે. બસ બસ બસ, લા બસ હવે, લા બસ.
હા. કેમ છે જીગરભાઈ?
ઓ જીગરભાઈ, કેમ છે?
સારું ને? હુપ હુપ.
તમારી ગાડી જમ્પમાંથી હોય.
તમને કાલ ગાડી.
મિત્રો, તો આપણે વાડીથી વહી આવ્યા, તો આપણે ફ્રેશ થઈને આપણે ગણપતિ બાપા વહી આવ્યા. જો તમને બતાવું, આ ગણપતિ બાપા છે, અહીં જયદીપભાઈ છે. હા જયદીપભાઈ, કેમ છો? મજામાં? સારું ને? તો આપણે ગણપતિ બાપા છે. તો હાલો, તો આપણે હજી આરતી કરવાની હજી બાકી છે. 7:30 વાગે આરતી કરીએ, તો આપણે પછી મળીએ. મિત્રો, તો આપણે ગણપતિ દાદાની આરતી પૂરી થઈ ગઈ, તો આપણે અત્યારે જમવા આવ્યા. જોઈ લો તમે, કળીનું શાક છે અને રોટલો. મિત્રો, તો આપણે અહીંયા આઝાદની ઘેરે આવ્યા. જો તમને આઝાદનું ઘર બતાવું.
પાછળ મને કાઢ ને, મને કાઢ નાખ. આઝાદ નું લોક હેઠળ છે બગાડ.
હા, તો આઝાદનું અહીંયા ટીવી છે, આ હોમ થિયેટર છે, અહીં ચોપડા છે ભણવાના, આ બુક છે, આ કપડાં છે. જો તમને બતાવીએ, આ મંદિર છે. તો હાલો આપણે આગળ મળીએ, તો જોડાયા રહેજો અને જે નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ વિડીયો શેર કરજો. અત્યાર સુધી રમતા હતા. અમારા દોસ્તારો બધા અહીંયા છે. અમારા જયદીપભાઈ છે, અમારા આશીષભાઈ. વાહ, હી ગાઈસ. હેલો મિત્રો, તો રાતના 12 વાગી ગયા. તમારા ગણપતિ બાપા અહીંયા છે, અમારા બધા મેમ્બર છે અહીંયા. તો હાલો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ. તો જો તમને વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો અને જે નવા નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આગલા વ્લોગમાં મળીએ. જય માતાજી, બાય બાય.
લાઈક શેર કરી દેજો, સબસ્ક્રાઇબ.
<laughs>